નમસ્કાર, હું શૈશવ વોરા, બ્લોગર, અને સામાજિક વિષયો સાથે આપણે ઘણી બધી વાર ઘણા બધા લોકોને આપણે વાતો કરતા હોઈએ છીએ અને ઇશ્યુઝ સાથે પોઝિટિવ રહી અને ક્યાંક કોઈક ચર્ચાના અંતે કોઈક નિવેડો આવે કે નિવારણ આવે એ પ્રકારની આપણે વાતો કરતા હોઈએ છીએ. ઘણા બધા શોઝ કર્યા છે. આજે મારી સાથે અર્ચાબેન છે. આમ તો અર્ચાબેન સાથે બહુ નાનપણથી અર્ચાબેનને ઓળખીએ અને એમના ઘરમાં અત્યારે એક બીજી પેઢી છે કે જે બારમા ધોરણની એક્ઝામ આપી ચૂક્યો છે દીકરો, અને બિલકુલ જેને કહેવાય કે આસમાન સે ટપકે ખજૂર પે લટકે એવી પરિસ્થિતિ અત્યારે એમના દીકરાની છે. અને મને પણ એને જોઈને ઘણી બધી વખત એ છોકરો મારા પણ હૃદયનો ખૂબ નજીક છે, કેમ કે મારા ઘરે અઠવાડિયામાં ત્રણ દિવસ એ છોકરો આવે અને મને એમ થાય કે આ છોકરો અત્યારે કશું જ, જે છોકરાને સખત અને સતત મહેનત કરવાની ટેવ છે અને એ બાળક મારું અત્યારે મને એમ થાય કે મારા ભાણિયા તરીકે એમ કહું તો ચાલે, અને મને એમ થાય કે મારો છોકરો અત્યારે સાવ નવરો બેઠો છે, કશું કરતો નથી અને ટીવીની સામે અને ન્યૂઝપેપરની સામે અને બધાની સામે જોયા કરે, સતત જોયા કરે એમ કે નીટનું શું થયું, નીટનું શું થયું. અને એક માતા તરીકે હું અર્ચાબેનને તો બહુ નાનપણથી ઓળખું છું, એટલે મને ખબર છે કે એનો ચિંતાતુર સ્વભાવ કેવો છે અને એ સ્વભાવને આધારે ક્યારેક ફોન પર મારી જોડે પણ એ પૂછી લે, બખાડા કાઢી લે. એટલે એવું થયું કે શા માટે એક પોડકાસ્ટ ના કરવો કે કોઈ જે એક માતા તરીકે એના વ્યૂ છે. અને મને પણ ખબર છે મીડિયામાં હું ઘણી બધી વખત હવે આવી ચૂક્યો છું, મીડિયા મારા માટે નવું નથી, પણ આ એક પોડકાસ્ટ કરીએ છીએ કે એક આ મૂકીએ છીએ એક મારા માટે નવી વાત છે. તો સહેજ હું અર્ચાને કહીશ કે બેન, તારા વ્યૂ શું છે? હવે જે તને તકલીફ પડે છે, જે તકલીફમાંથી તું નીકળી રહી છે, એ તકલીફમાંથી દીકરા બીજા કેટલી માતાઓ, કેટલા પરિવારો, કેટલા લોકો નીકળી રહ્યા છે. મને લાગે છે કે તારી પાસે ઘણો બધો ડેટા છે, તો થોડું ઘણું શેર કરો તમે, તો લોકોને ખબર પડશે અને કંઈક જો આપણે નિવેડો લાવી શકીએ કે કોઈ સરકારને કોઈ સજેશન આપણે આપી શકીએ. આમ તો મામલો ન્યાયાધીશને પાસે છે અને એ પણ સુપ્રીમ કોર્ટમાં છે, એટલે આપણા કરતાં ઘણા બધા ડહાપણવાળા લોકો છે એ લોકો પણ ક્યારેક એવું થતું હોય છે કે જ્યાં ન ચલે તરવારી વહાં ચલે સુઈ, તો તલવારની બદલે ક્યાંક સોઈ પણ જો રસ્તો કાઢી આપતી હોય તો ઘણી બધી જિંદગીઓને શાંતિ થઈ જાય. તો over to you Archa.
Thank you શૈશવભાઈ. જેમ શૈશવભાઈએ કીધું એ રીતે કે મારો અને શૈશવભાઈનો સંબંધ ઘણો જૂનો છે અને અમે નાનપણથી ઘણી બધી આ જુદા જુદા વિષયો ઉપર જુદી જુદી ચર્ચાઓ કરતા હોઈએ છીએ. એવી જ રીતે અત્યારે આ એક નીટનો જે પ્રશ્ન છે, જે અત્યારે ભારત દેશની અંદર ચારે બાજુ ચર્ચામાં બહુ ચર્ચિત છે અને એમાં ઘણા બધા સ્ટુડન્ટ્સ એની અંદર સંકળાયેલા છે. લગભગ ત્રેવીસ લાખ જેટલા સ્ટુડન્ટ્સ છે જેમણે આ નીટની એક્ઝામ આપેલી છે. આ નીટની પ્રિપેરેશન માટે છોકરાઓ વર્ષોથી એની તૈયારી કરતા હોય છે. એવું નથી કે આ એક વર્ષની પરિશ્રમ છે એનું આ પરિણામ છે. ઘણા છોકરાઓ છઠ્ઠા સાતમા ધોરણથી નીટની પરીક્ષાની તૈયારી કરતા હોય છે, આઠ નવ દસ અગિયાર બાર, એટલે આ પાંચ છ સાત વર્ષની તપશ્ચર્યા કર્યા પછી આપેલી પરીક્ષા છે જેની સાથે છેડગતિ થઈ છે.
બિલકુલ
હવે આવી ટાઈપની છેડગતિ સૌથી પહેલાં તો કોઈ પણ રીતે સ્વીકાર્ય ના હોવી જોઈએ અને આ છેડગતિ માત્ર આ વર્ષે થઈ છે એવું નથી. આ પાંચ છ વર્ષથી neet જ્યારથી આવી છે એમાંથી છેલ્લા ત્રણ વર્ષના તો ડેટા એવું કહે છે કે આની સાથે છેડગતિ થઈ છે. આ વખતે થોડી વધારે પડતી છેડગતિ થઈ છે. એમાં થોડું ગ્રેસના જે માર્ક્સ એડ કરવામાં આવ્યા છે એ પણ બહુ ચર્ચિત હતા અને એના માટે નિર્ણય લેવાઈને રીટેસ્ટ પણ કરવામાં આવી, જે સારી વાત છે. સરકારે મામલો અને અને આ મામલો છે એ સુપ્રીમ કોર્ટને આપવામાં આવ્યો છે, જેથી કરીને ખૂબ જ સરસ મેચ્યોરલી એક આખું ઇન્વેસ્ટિગેશન કરી અને એનો નિર્ણય લઈ શકાય. તેમ છતાં અત્યારે બહાર બેસીને આપણે સતત જોયા કરીએ છીએ કે આનું શું પરિણામ આવી શકે, તો આપણે એક એવી વાત કરી શકીએ કે ભાઈ આ પરીક્ષા છે એના બે ઓપ્શન છે, રાઈટ? અત્યારની દ્રષ્ટિએ પછી જે નિર્ણય સરકાર આપે, આપણને સર્વોચ્ચ અદાલત આપે એ તો માનનીય જ રહેશે, પણ અત્યારે એક પેરેન્ટ્સ તરીકે કે એક જાગૃત નાગરિક તરીકે આપણી શું ભાવનાઓ છે એ આપણે અત્યારે ડિસ્કસ કરવા બેસીએ તો ત્રેવીસ લાખ છોકરાઓએ પરીક્ષા આપી છે. બે ઓપ્શન છે, એક તો આપણે નીટને ફરી લઈએ અને ફરીથી એકદમ ફેર રીતે આ પરીક્ષાને આપણે આપવાનો પ્રયત્ન કરીએ. અધરવાઇઝ બીજો ઓપ્શન છે કે જે પરિણામ આપણને મળ્યા છે એમાં થોડા સુધારા વધારા કરી અને જે લોકો ઇમ્પેક્ટેડ છે એને ન્યાય મળે. એ બે ઓપ્શન આપણી પાસે છે, રાઈટ શૈશવભાઈ? અત્યારે તો ટેબલ ઉપર તો એના માટે હું સૌથી પહેલાં ચાલુ કરું ને પછી શૈશવભાઈ આપ મને કહો કે તમારું શું મંતવ્ય છે એના માટે.
જી, બિલકુલ, પ્લીઝ કેરી ઓન.
પણ ત્રેવીસ લાખ છોકરાઓએ જે એક્ઝામ આપી એમાંથી લગભગ ચાર પોઈન્ટ સાત ટકા છોકરાઓને એડમિશન મળે, રાઈટ? એટલે લગભગ આપણે એવી વાત કરીએ છીએ કે દોઢ
એટલે ચાર પોઈન્ટ સાત ટકા છોકરાઓ મેડિકલ અથવા ડેન્ટલમાં જાય.
ડેન્ટલ જાય, આયુર્વેદિક, આ તે બધું આપણે કવર કરતા હોઈએ છીએ એમાં, રાઈટ?
અચ્છા, બધું જ એમાં તમે કન્સિડર કરો છો. ઓકે, ફાઇન.
એ લોકો એવું કહે છે, મારી પાસે જે ડેટા છે એ પ્રમાણે એક લાખ આઠ હજાર નવસો પંદર સીટ જેવું છે મેડિકલ, એમાં સાતસો ને છ છે એ મેડિકલ કોલેજીસ છે અને પંચાવન હજાર જે સીટ છે એ ગવર્મેન્ટ અને પ્રાઇવેટને એની પાસે છે, એવી રીતે છે.
હમ હમ બરાબર છે,
એટલે સાતસો છ મેડિકલ કોલેજીસ છે અને પંચાવન હજાર સીટ્સ છે, બરાબર?
બિલકુલ.
હવે એમાંથી એક લાખ આઠ હજાર નવસો પંદર એમબીબીએસની સીટ રહેશે, બીડીએસ માટે સત્યાવીસ હજાર આઠસો ને અડસઠ જેટલી સીટ રહેશે, આયુષ જે પ્રોગ્રામ છે એના માટે બાવન હજાર સાતસો ને વીસ છે, બરાબર? અને આ બધા જ છોકરાઓ જે ત્રેવીસ લાખ છોકરાઓ છે એ આ સીટને કોન્કર કરશે, બરાબર?
ઓકે,
એટલે આપણે અંદાજિત એવી વાત કરીએ છીએ કે આપણે એક લાખ પંચોતેર હજાર કે એંશી હજાર સીટોની અત્યારે વાત કરીએ છીએ ત્રેવીસ લાખમાંથી.
તો જે છોકરાઓ આ નંબરની અંદર આવી જાય છે એ તો ડેફિનેટલી એવું વિચારશે કે ભાઈ આપણે રીનીટ નથી કરવી, બરાબર? સિવાય કે જે છોકરાઓને એવું લાગે કે મારું આનાથી વધારે સારું થઈ શકે ને હું આ કોલેજની જગ્યાએ બીજી કોલેજમાં એડમિશન ફરી એક્ઝામ આપીશ અને હું જઈ શકીશ, તો એવા છોકરાઓ બહુ ઓછા હશે. પણ એ છોકરાઓ પણ એવું વિચારશે કે આ મને આમાં અન્યાય ના થવો જોઈએ. જે તમે લાઈન એક બનાવેલી છે એમાં નાની સંખ્યામાં નહીં પણ બહુ મોટી સંખ્યામાં જો છોકરાઓ અંદર ઘૂસી ગયા હોય તો પછી એનું એને ફેર રીતે એ લાઈનને ડિસિપ્લિન કરવી થોડી અઘરી છે. સિવાય કે આપણી સીબીઆઈ એ સાબિત કરી શકે અને છોકરાઓને ન્યાય આપી શકે તો વસ્તુ બરાબર છે, અધરવાઇઝ આને ન્યાય આપવો થોડો અશક્ય છે. અને એટલા માટે એને ધ્યાનમાં રાખીને મારું પોતાનું એવું માનવું છે કે રીનીટ થવી જોઈએ, ફરીથી ફેર રીતે આ પરીક્ષા લેવાવી જોઈએ, જેથી કરીને દરેક છોકરાને એક ફેર ચાન્સ મળે. હા, આ એક બહુ જ લેબોરિયસ છે અને આ બોલવામાં સહેલું છે, કરવામાં ખૂબ જ અઘરું છે, પણ આપણા દેશની અંદર આપણે આનાથી પણ ઘણા અઘરા કામો કરતા હોઈએ છીએ. એવું નથી કે બાળકોને ખાલી રીનીટ આપવી, ત્રેવીસ લાખ છોકરાઓને કરવી. ત્રેવીસ લાખ છોકરા તો ખાલી અત્યારનો આજનો નંબર છે, કાલે બીજા ત્રેવીસ લાખ ઇમ્પેક્ટેડ થશે, પછી ત્રેવીસ લાખ થશે, એટલે આ તો ચાલ્યા જ કરવાનું છે. એટલે એ દ્રષ્ટિએ એવું લાગે છે કે રીનીટ થવી જોઈએ.
હવે હું અહીંયા રોકીશ તમને. કોર્ટ એમ કહે છે કે અમે અત્યારે બધું જોઈએ છીએ, ચેક કરીએ છીએ, સીબીઆઈને ધંધે લગાડી છે, સાદી ભાષામાં કહું તો.
બરાબર. હમ
એટલે અત્યારે સીબીઆઈ એનું કામ કરી રહી છે. રોજ કંઈક નવા નવા એક એક હલફનામા દાખલ કરવામાં આવે છે અને કંઈક કંઈક આપણે છાપામાં રોજ વાંચતા હોઈએ છીએ. એની પાછળ આપણે એટલે લગભગ એઝ અ પેરેન્ટ બધા જોતા જ હોય છે, કેમ કે કોઈને કોઈનું હોય છે જ, અને હું પણ એ પ્રમાણે ફોલો કરતો હોઉં છું. હવે મને પહેલો પ્રોબ્લેમ મને ત્યાં લાગે છે કે રીનીટ અત્યારે એવું છે કે સમય ઘણો જતો રહ્યો છે, કેમ કે મેડિકલની મેડિકલની અત્યારે હું માનું છું કે દિવાળીએ તો એક ટર્મ આખી પૂરી થઈ જતી હોય છે.
સમય જતો રહ્યો છે. આઈ અગ્રી.
મારી દીકરી હમણાં જ પાસ થઈ છે, એટલે તમને પણ ખબર છે અને મને પણ ખબર છે.
પૂરી થઈ જાય. યસ યસ, એ વાત સાથે હું બહુ જ સહમત થાઉં છું.
તો એક ટર્મ પૂરી થઈ જતી હોય છે. હવે આ ટર્મ પૂરી એ એની બદલે હજી એડમિશન થયા નથી, કાઉન્સેલિંગ હજી ચાલુ થયા નથી. કાઉન્સેલિંગ થયા પછી ઓરિએન્ટેશન, ઓરિએન્ટેશન પછી તમારે એડમિશન પ્રોસેસ આવે. તમારે આજે મેડિકલ છે તો મેડિકલની અંદર લગભગ હોસ્ટેલમાં જવાવાળા છોકરાઓ વધારે રહેતા હોય છે, એટલે એમને ત્યાં એમના સેટલ કરવાના અને પછી એમના જે ટાર્ગેટ છે, અને કોવિડ પછીની આ બધી પહેલી બીજી બેચો છે, એટલે ઘણું બધું તંત્ર ફરી ગોઠવવાનું છે. એટલે રીનીટ કરવાથી, એટલે આપણે પ્રોઝ એન્ડ કોન્સ બંનેની વાત કરીશું, રીનીટ કરવાથી આ બધા પ્રોબ્લેમ પાછા આગળ જવાના છે, એક ટર્મ આખી આખી ખેંચાઈ જવાની છે.
બંને વાત કરીએ.
હવે ઇન that case શું થાય છે કે પાછળ પછી પેલી રિપીટ બેચ આવતી હોય છે. મેડિકલની અંદર કેવું હોય છે કે છ છ મહિનાની ટર્મ ઘણી બધી વખત રિપીટ થતી હોય છે, એટલે રિપીટ બેચો પણ ઘણી મોટી હોય છે. એટલે રિપીટ બેચની સાથે અને ફ્રેશ બધા જોડે આવી જતા હોય છે. એટલે ઘણી વાર શું થાય કે તમારે કોઈ કોલેજની અંદર બસો સીટ હોય તો એ બસો છોકરા નવા અને જૂના પાછા આવેલા બસોમાંથી પાછા પચાસેક હોય, એટલે અઢીસો ત્રણસો છોકરા થઈ જતા હોય છે કે જેને પછી તમારે હોસ્પિટલની અંદર તમારા ક્લાસીસમાં એકોમોડેશન આપવું, આ છે તે છે, એ બધી એડમિનિસ્ટ્રેટિવ લેવલે ઘણી બધી તકલીફો થતી હોય છે, જે અમે જોઈ જાણીને સાંભળી છે, ચોક્કસ એમાંથી પસાર નથી થયા. એટલે રિપીટ બેચના આ બધા સવાલો ઘણા બધા આવતા હોય છે અને એની સાથે સાથે એ લોકોની એક્ઝામ, ઇન્ટરનલ એક્ઝામ્સ છે, એ લોકોના ઇન્ટરનલ વાઇવાસ છે, આ બધું જ પડતું હોય છે. અચ્છા, ફર્સ્ટ યર મેડિસિન એટલે થોડુંક અઘરું પડતું હોય છે બાળકોને અને એના એમાં પૂરતો સમય આપવો જરૂરી છે, કેમ કે મોટા ભાગના છોકરાઓ છે નોન મેડિકલ બેકગ્રાઉન્ડમાંથી આવ છે આવતા હોય છે. એટલે નોન મેડિકલ બેકગ્રાઉન્ડમાંથી આવેલા છોકરાને હોસ્પિટલ એ બહુ નવી વાત હોય છે અને એની અંદર એને જેને કહેવાય ને કે આપણે પળોટવા પડતા હોય છે. હવે આ પળોટવાની વાત આવે ને ત્યારે એ સમય માંગી લેવી પ્રક્રિયા હોય છે અને અહીંયા સમય કપાઈ રહ્યો છે. કોર્ટ પોતાનો સમય રહી છે, ન્યાય કરવાનો છે, ન્યાય એ બહુ સહેલી વાત નથી, એટલે કોર્ટ એનો સમય લે. પણ અત્યારે માનનીય કોર્ટને તો આપણા એક પેરેન્ટ તરીકે કે આપણા એમ કહી શકીએ કે ભાઈ જે કરો ને જલ્દી કરો, ચોવીસમાં ચોવીસ કલાકમાં અડતાલીસ કલાક તમે કામ કરો, પણ આ વાત પૂરી કરો. જો વાત પૂરી નહીં કરો વાત પૂરી નહીં કરો તો આમાં પાછળ કાઉન્સેલિંગ ક્યારે થશે?
એ વાત તદ્દન સાચી છે.
કાઉન્સેલિંગ પછી એડમિશન થશે, એડમિશન થયા પછી રીશફલિંગ થશે, રીશફલિંગ થયા પછી એના પછી તમારે આગળની આ ઓરિએન્ટેશન સુધી વાર્તા પહોંચશે અને ઘણા બધા રીશફલિંગ ઓરિએન્ટેશન થયા પછી પણ થતા હોય છે. એટલે એક લાંબી ટેકનિકલ પ્રક્રિયામાંથી જતું હોય છે. મેડિકલમાં મારો અનુભવ એવું કહે છે કે છેલ્લા પચીસ વર્ષ કે વીસ વર્ષથી ગુજરાત લેવલે કોઈ પણ ક્યાંથી ને ક્યાંથી કોઈ સ્ટે ઓર્ડર આવતા જ હોય છે અને સપ્ટેમ્બર સુધી તો એ બધી માથાકૂટો ચાલતી જ હોય છે. તમામ કોર્ટો એનું સંજ્ઞાન લઈને વહેલું બને એટલું ફટાફટ પતાવવાની કોશિશ કરે છે, પણ છતાંય કંઈકનું કંઈક કંઈકનું કંઈક. હવે એક આપણા દેશમાં છે ને ઘેલછા છે કે મારો છોકરો ડૉક્ટર બને કે મારી છોકરી એન્જિનિયર બને કે ડૉક્ટર બને તો જ અમે ફાવ્યા, અમે જીત્યા. હવે આ ઘેલછામાંથી આપણે હજી બહાર નથી આવી શક્યા. એટલે પ્રોબ્લેમ શું છે કે એ ઘેલછાને કારણે યેન કેન પ્રકારેણ મારો છોકરો મેડિકલમાં જવો જોઈએ અને એના માટેના એ જે ખર્ચા કરે છે, જે નાટકો થાય છે, અત્યારે જે આપણે આ નીટનું કૌભાંડ જોઈ રહ્યા છીએ, અલ્ટિમેટલી એની પાછળ શું છે? તો લક્ષ્મી દેખી મુનિવર ચડે. અને ઘણા બધા મુનિવર જે બેઠેલા હતા સરકારમાં કે હોદ્દેદારોમાં ક્યાંક એ બધા ચડી ગયા છે અને ચડેલા કોકને સસ્પેન્ડ કર્યા છે અત્યારે કોર્ટે અને કોકની ઉપર ચાર્જશીટો દાખલ થઈ છે અને ઘણી બધી એવી માછલીઓ કદાચ બાકી છે કે જેને હજી જાળમાં લેવાની છે. એટલે ન્યાય જે તમે તમે અપેક્ષા રાખો છો કે ન્યાય તાત્કાલિક મળવો જોઈએ, એ આ તાત્કાલિક ન્યાયવાળી નથી, પણ એટલીસ્ટ આમાં શું છે કે બાળકોનો છુટકારો થાય અને તમારી ન્યાયિક પ્રક્રિયા ભલે આગળ ચાલતી ધીમે થાય કે જે રીતનું થતું હોય એ ચાલે તો વાંધો નથી, પણ છોકરાઓને, અમારા બાળકો છે એ અત્યારે જે આમ ત્રિશંકુની જેમ બરાબર વચ્ચે લટકેલા છે, એ અવસ્થામાંથી બાળકો બાળક કાં તો ધરતી ઉપર મોકલો કાં તો સ્વર્ગમાં મોકલો.
અવસ્થા છે તે એમાંથી બહાર નીકળવું જોઈએ,
તમે બીએસસીના એડમિશન કરીને કંઈક ત્રેવીસ લાખ છોકરા છે, લાખ છોકરાઓ આમાં જશે, બાકી બધા બાવીસ લાખને તો તમારે બીએસસી બીજી જી પ્લીઝ.
બીજે કશે સેટ કરવાના છે. તો એના ઉપર આપણે પહેલા એક પોઝ લઈએ શૈશવભાઈ, તમારા પોઈન્ટ ઉપર કે આ પ્રક્રિયા છે એ બહુ કમ્બરસમ પ્રક્રિયા છે, બરાબર, બહુ લેન્ધી પ્રોસેસ છે અને આને બને એટલી ઝડપથી આપણે પૂરી કરવી જોઈએ.
હમ બિલકુલ. હમ
હવે એક બીજો એના માટેનો એક પોઈન્ટ વ્યૂ છે કે જે આપણે જોવો જોઈએ કે જે છોકરાઓ એલિજિબલ નથી અને તેમ છતાં આ લાઇનમાં અત્યારે આવી ગયા છે, આજે દોઢ પોણા બે લાખની જે કેટેગરી જે સીટ છે એની અંદર આવીને બેસી ગયા છે, આ છોકરાઓ એકચ્યુઅલી કેપેબલ નથી આ કોર્સ માટે, બરાબર, અને એ અંદર આવી ગયા છે.
હમ
આ છોકરાઓને એમબીબીએસ કરે, બીડીએસ કરે, આયુર્વેદ કરે, એની પરીક્ષાઓ પાસ કરવાની રહેશે અને આ લોકો એ દરેક તબક્કે આ કૌભાંડો ચાલુ ચાલુ કરીને જ પાસ થવાના છે. તો આવા બાળકોને અંદર રહેવા જોઈએ કે ના રહેવા દેવા જોઈએ? રી નીટ કરવાથી આવા બાળકોને લાઇનમાંથી બહાર કાઢવા પડશે. આપણે અત્યારે જે ફરજી ડૉક્ટરો બને છે, જે નબળા ડૉક્ટરો તૈયાર થાય છે, એ આ જ બાળકો છે કે જેને મારી ઘુસાડીને, તમે કહો છો ને કે એક ઘેલછા છે મા બાપ તરીકેની આપણી, જે આપણું બાળક નથી તે આપણે આપણા બાળકને બનાવવા માગીએ છીએ, જે બીજું તેજસ્વી બાળક છે એને ધક્કો મારીને એને બાજુમાં મૂકીને અત્યારે ઘૂસવાની વાત ચાલી રહી છે, બરાબર? તો આ વસ્તુને ક્યાંક જઈને તો પૂર્ણવિરામ આપણે લાવવું પડશે કે આપણે એને અલ્પવિરામ કરીને એને પોઝ તો આપવો પડશે ને. આપણે આટલી લાંબી પ્રથા પ્રોસેસ જોઈને ડરી જઈએ, ઓ બાપ રે, આવડી પ્રોસેસ હું ન કરી શકું, કે એ કરવાનું યોગ્ય નથી, કે એ બહુ પ્રેક્ટિકલ લાગતું નથી, એ એક એક્સક્યુઝ છે. પણ લાંબા ગાળે આપણે જોઈએ કે ભારતની જો અર્થવ્યવસ્થા કે ભારતના નાગરિકત્વને આપણે જો પ્રાધાન્ય આપીએ અને આપણે સરખી રીતે આગળ જવું હોય તો આપણને તેજસ્વી બાળકોને ન્યાય આપવા માટે આપણે બધાએ સંગઠિત થવું જ પડે. જે બાળકો બહાર રહી ગયા છે, જે તેજસ્વી હતા અને જે બાળકોએ ચીટિંગ કર્યું છે, અહીંયા તો એક એક અડધા અડધા પોણા પોણા માર્કની મારામારી છે અને એમાં આટલા બધા છોકરાઓ ઘૂસી ગયા હોય, સાત છોકરાને તો ઓલરેડી ફૂલ માર્ક્સ આપ્યા તેમાંથી આપણે ઓછા કરીને પાછળ લાવેલા છીએ, બરાબર?
બિલકુલ બિલકુલ બિલકુલ
એટલે જે અને જે છોકરાઓ બે ત્રણ માર્કથી પાછળ રહી ગયા છે એનો તો વિચાર કરો. એટલે આપણે
એક એક અડધા માર્કથી જે અડધા માર્કથી આમાં પાછળ રહી જવામાં આવે છે અને એ અડધા માર્કની મારામારી છે જે ઘૂસ્યા છે.
રાઈટ,
પ્રેક્ટિકલી હું એને ઘૂસ્યા શબ્દ વાપરું છું.
હા, ઘૂસી જ ઘૂસ્યા જ છે,
એ જે ઘૂસ્યા છે એ ઘૂસ્યા છે એ છોકરાઓને રાધર ઘુસાડવામાં આવ્યા છે, કેમ કે બારમા ધોરણમાં ભણતું બાળક હું હજી એને જુવેનાઇલ જ ગણું છું, ભલે એ લોકો એડલ્ટ થઈ જતા હોય છે, પણ એ ઠીક છે, નાના બા એ લોકો એટલું બધું આ જે આ પ્રકારનું જે કૌભાંડ થયું છે અત્યારે આપણને દેખાય જ છે, દેખીતું જ છે કે આમાં કાંડ થયો છે.
હમ
અને કાંડ કરવા માટે કે કાંડને એ લોકો જેને કહેવાય ને કે છેડો લાવવા માટે એ લોકોની સક્ષમતા નથી હોતી.
થયો જ છે.
ગુનેગાર એમના મા બાપ જ હોય છે. ગુનેગાર એમના મા બાપ હોય, જે મા બાપ હોય કંઈક વહીવટદાર શોધ્યા હોય, કોઈક વહીવટ હોય અને રૂપિયા ઢગલા આંધળા મોઢે નાખ્યા હોય. અચ્છા, આની સામે બીજો એક મોટો મુદ્દો એ છે કે આ બધા મા બાપ પણ આ બધું કરવા માટે ક્રેમ કેમ પ્રેરાય છે? કંઈક એમાઉન્ટો બધી ક્યાંક ત્રીસ લાખ, પાંત્રીસ લાખ, ચાલીસ લાખ, પચાસ લાખ આવી બધી આવતી હોય છે.
તો એ કેસની અંદર શું થતું હોય છે કે અત્યારે મેડિકલની ફી પાંચ વર્ષની તમે જુઓ તો એક કરોડ ઉપર જતી રહી છે.
હા, સાચી વાત છે, ખૂબ જ મોંઘું છે.
હમણાં છેલ્લે જે એડમિશન છેલ્લે છેલ્લે જે જીમર્સના ભાવ વધ્યા અને આ બધા ભાવ વધ્યા એટલે બધું કરોડોમાં રમાતું થઈ ગયું છે. તો એના કરતાં ઘણા બધા લોકોની એક માનસિકતા છે ભારતની અંદર કે ભાઈ પાછલા રસ્તેથી જવાતું હોય ને અડધામાં પતતું હોય ને, આ માનસિકતા ટ્રાફિક પોલીસ પાસેથી આપણે શીખેલા છીએ કે ભાઈ પાંચસો રૂપિયાનો દંડ થાય છે એના કરતાં ભાઈ તું બસો રાખને એટલે મારા ત્રણસો બચે છે. એટલે આ આ એ જ માનસિકતા આગળ સુધી ગઈ છે. એને આગળ સુધી ગયેલી માનસિકતાનો લાભ સરકારી અધિકારીઓ કે સિસ્ટમની અંદર બેઠેલા કોઈ વ્યવસ્થિત રીતે કૌભાંડ આચરીને લીધું છે. એ હવે અત્યારે દીવા જેવી ચોખ્ખી વાત છે, આમાં કંઈ ઢાંક પીછોડા કરો તો કંઈ ફેર પડવાનો નથી. એટલે મૂળ મુદ્દો ત્યાં આવે છે કે જે છોકરાઓને ઘુસાડવામાં આવ્યા છે એને બહાર કાઢવા કેવી રીતે, એનું ફિલ્ટ્રેશન કેવી રીતે કરવું.
કેવી રીતે કરવું?
મને લાગે છે કે કોર્ટનું ડહાપણ અહીંયા જ છે કે તમે કઈ રીતે હવે આ છોકરાઓને કાઢી આપો છો, તમે આ કાઢી આપો છો અને સાચા છોકરાને અંદર લાવો છો.
ન્યાય આપો છો અને કાઢો છો, કરેક્ટ.
કોર્ટનું જે કામ છે ને એ આ જ છે. અને હા, કોર્ટને આપણે એક કાયદાનો એક નિયમ છે કે સો ગુનેગાર ભલે છૂટી જાય પણ એક નિર્દોષે સજા ના આવવી જોઈએ.
હા, પણ એક નિર્દોષને સજા ના મળવી જોઈએ.
હવે અહીંયા હું નથી એગ્રી થતો, હું એને હું અહીંયા એગ્રી નથી થતો, કેમ કે અહીંયા ઘણી વખત એવું થાય છે કે સોએ સો ગુનેગાર નીકળી જાય છે અને નિર્દોષ તો તેનો ત્યાં જ ઊભો રહે છે.
એક્ઝેક્ટલી, એક નિર્દોષ નથી તો શૈશવભાઈ, હા,
એટલે એવું ના થાય, એવું ના થાય એના માટે આપણે કરવાનું છે કે ભાઈ આ નથી કરવાનું. તમે તમારે એકવાર સૂકા ભેગું લીલું બધું બધું લીલું હોય તો બહાર નાખો, પણ સૂકું ના છોડશો, જેથી કરીને આવનારી ભવિષ્યની પેઢી છે ને એને તકલીફ ના પડે. એટલે અત્યારે જે મારું તો એક સજેશન છે એવું ખરું કે રીનીટ અત્યારે જો થાય તો બી બે તબક્કામાં કરો. એક પહેલી જે જે ડબલ ઈ મેં જેમ જે ડબલ ઈમાં આપણે કરીએ છીએ કે જે ડબલ ઈ પહેલાં આપી અને મેન્સ પાછળથી લેવામાં આવે છે કે ભાઈ એમાંથી લાખ છોકરા જે આટલા આટલા ટકાથી ઉપર ના આવ્યા, ફિલ્ટર એક્ઝેક્ટલી કે એને એને આગળની એક્ઝામ આપી દે.
હમ હમ ફિલ્ટર થઈ ના આવે એને જ આગળ બીજી આપો, બરાબર વાત છે,
એટલે શું થાય, બે ટકા બે બે રીતે બે પાર્ટમાં થઈ જતી હોય તો ફિલ્ટ્રેશન પ્રોસેસ બહુ પ્રોપર થાય અને જે યોગ્ય છે એ છોકરાઓ આગળ જઈ અને પછી એમને એડમિશન થાય. આખી આખી નવી સિસ્ટમ છે. પણ હવે આમ અમે લોકો ધંધામાં એવું કંઈક હજાર દિવસ આપવા પડે ધંધાને, પણ neet ને તો આજે છ વર્ષ થઈ ગયા, તમને છ હજાર નહીં, તમને અમે બે હજાર દિવસ આપી દીધા.
કરેક્ટ, બરાબર છે,
હવે એવી ફૂલપ્રૂફ સિસ્ટમ હોવી જોઈએ કે ક્યાંય ગડબડ ના થવી જોઈએ.
રાઈટ.
અને આપણે જ્યારે નવી શિક્ષણ નીતિ આવતા વર્ષે કદાચ બે હજાર છવ્વીસમાં બાર ચોવીસ પચીસ કે છવ્વીસમાં બહાર મૂકવા જઈ રહ્યા છીએ. હવે નવી શિક્ષણ નીતિની અંદર ઘણા બધા આમૂલ ફેરફાર કરવાના છે, પણ એની અંદર પણ અત્યારે આજે આખું કૌભાંડ થયું, neet neet લાવવાનો પર્પઝ જ એ હતો કે પેલી લખાપટ્ટી કે જે બી કૌભાંડો થતા હતા, ચીટો બદલાઈ જતી હતી, લખેલી પેલી સપ્લિમેન્ટરીઓ બદલાતી હતી, સપ્લિમેન્ટરીઓ તો જોડાતી હતી. અને આપણને ખબર છે કે બિહારમાં તો કેવું સરસ સરસ થતું હતું, બિહારમાંથી જે એમના ઘરમાં ઢગલો મુખ્યમંત્રીઓ હોય અને એમના સંતાનો તમારા ડૉક્ટર થઈ ગયા હોય, જેના હાથમાં સ્કાલ્પેલ બી નથી પકડ્યો કોઈ દિવસ. એટલે અમે તો એવી જનરેશન છીએ છીએ કે જેણે એટલીસ્ટ દેડકા ચીર્યા છે.
હમ
અમે બારમામાં હતા ત્યારે તમને યાદ હશે કે આપણે દેડકા કાપતા હતા, બરાબર?
આપણે ચીરતા હતા દેડકા.
એટલે સ્કાલ્પેલ પકડીને આપણે કમસે કમ દેડકા તો ચીર્યા છે. પેલા આપણે દેડકાય નથી ચીર્યા, છતાં એમની પાસે ડિગ્રીઓ છે ડૉક્ટરોની.
ડોક્ટરની ડિગ્રી તો છે જ શૈશવભાઈ.
એટલે આમાંથી બહાર આવવા માટે આપણે neet લાયા.
અને જા
હવે નીટમાંથી બહાર આવવા માટે આપણે હવે નીટમાંથી એટલે એ કંઈક નવું પીઠ લાવવું પડે કે શું લાવવું પડે એ હવે નક્કી કરવાનું છે ને. એક સિસ્ટમ એવી જોઈએ કે ભાઈ ફરી આ બધાના કાંડ ના થવા જોઈએ, એકત્રીસ જુલાઈએ એડમિશન પતી જવા જોઈએ અને પહેલી ઓગસ્ટે બધા જ છોકરાઓ સરસ મજાનો, જેમ આપણે શાળા પ્રવેશોત્સવ કરાયો ને હમણાં સરકારે દબાદબ, આ પણ એ તો આપવું તો પડે ને, ટાઈમલાઈનમાં તો જીવવું જ પડે જીવનમાં.
ઘણી એગ્રેસિવ ટાઈમલાઈન આપી રહ્યા છો શૈશવભાઈ, કારણ કે આ પ્રોસેસ એટલી સહેલી પણ નથી. પણ એક બીજી વસ્તુ પણ હું તમારા તમારા પોઈન્ટમાં એક બીજી વસ્તુ પણ એડ કરીશ.
બિલકુલ
આપણે કહીએ છીએ કે જે અત્યારના જે મા બાપ છે, જેની જે આ ઘેલછા છે, જેના લીધે થઈ અને આ બધા કૌભાંડો થાય છે, છોકરાઓ તો કદાચ એમાંથી શીખતા હશે કે આવું કરીને પણ નીકળી શકાય કે બધું, પણ આ એ આપણે પણ વિચારવાનું છે કે આ જે મા બાપ છે જે આ ઘેલછા કરી રહ્યા છે, એને આવો કોઈ બોધપાઠ ભૂતકાળમાં મળ્યો નથી, એટલે એમનામાં એવી હિંમત છે કે હું એક કરોડ રૂપિયા આપીને કે હું પચાસ લાખ રૂપિયા આપીને પેપર ફોડીને મારા છોકરાને હું ડૉક્ટર બનાવું. પણ આજ પછીની બે હજાર ચોવીસથી લઈને ત્રેવીસ ત્રેવીસ લાખના છોકરાઓને જો બોધપાઠ આપવામાં આવે કે જો ભારતની અર્થવ્યવસ્થામાં કે એજ્યુકેશન સિસ્ટમમાં છેડખાની કરી તો ભારત સરકાર એ ટોલરેટ કરતી નથી. અને ત્રેવીસ લાખ છોકરા હોય કે પચાસ લાખ છોકરા હોય, એક છોકરાના ન્યાય માટે પણ એ લોકો ત્રેવીસ લાખને રીઅપિયર કરે છે. એ જે ફડકો છે એ લોકોની અંદર જવો જોઈએ અને એના માટે સરકારે ગંભીર પગલાં લેવા પડશે. જો આવા પગલાં આપણે લેતા ખચકાઈશું અને જ્યારે બટ, if, pulse ચાલ્યા કરશે ત્યાં સુધી આપણે એવા જિમ્મેદાર નાગરિકોને નહીં તૈયાર કરી શકીએ. એટલે આપણે એવું પણ વિચારવું જોઈએ કે રીનીટ દ્વારા આપણે એક બોધપાઠ સેટ કરીએ છીએ કે ભારત સરકાર શું માગે છે, ભારત સરકારના નિયમો શું છે, એનું મોરાલ શું છે, એનું કેરેક્ટર શું છે, એ પણ આમાં સાબિત થાય છે. છેલ્લા ત્રણ વર્ષથી આ જે વસ્તુ થતી આવી છે થતી આવી છે, હવે આપણે ચલાવતા આવ્યા છીએ ચલાવતા આવ્યા છીએ, એનાથી જે ખરાબ લોટ તૈયાર થઈ રહ્યો છે એ છેવટે તો સમાજને નબળો બનાવે છે.
બિલકુલ
આપણે સમાજને સબળ બનાવવાની વાત કરીએ છીએ, જેની સાથે અન્યાય થયો છે એને ન્યાય આપવાની વાત કરીએ છીએ. આપણા બાળકો શીખશે કે અન્યાય સાથે અવાજ ઉઠાવો તો ભારત સરકાર તમને ન્યાય આપે છે. આપણે એ શીખવાડવાનું છે સમાજને કે જો તમારી સાથે અન્યાય થાય તો ભારત સરકાર સહન કરતી નથી. ત્રેવીસ લાખ છોકરાઓને ફરીથી પરીક્ષા અપાવે છે અને એનું ફિલ્ટ્રેશન કરીને જે છોકરો તેજસ્વી છે, જેણે વર્ષો સુધી મહેનત કરી છે, જેને ભણવાની તમન્ના છે, એને ધક્કા મારેલા છોકરાને બાજુમાં ઘસેડીને એને એની સીટ ઉપર બેસાડે છે. આપણે આજે એ કરવાનું છે. એના માટે આમાં બીજો કોઈ થોટ પ્રોસેસ આપણે કરવાનો કોઈ સવાલ જ નથી. અને બાકીના જે એકવીસ લાખ છોકરાઓ છે જે આની અંદર અપિયર થશે એના પર ફડકો થશે, એ એના છોકરાને શીખવાડશે કે ના દીકરા, આપણે આ પ્રકારનું કોઈ કૌભાંડ કરવાનું નથી, કારણ કે આ સરકાર જેની અંદર આપણે રહીએ છીએ એ સત્યને માને છે અને એ તેજસ્વીતાને માને છે. જો તારામાં તાકાત નથી તો આપણે ચલ બીજો રસ્તો જોઈએ, તને શું ભણાવી શકાય. અને સરકારે પણ એમાં મદદ કરવી જોઈએ કે આ જે બીજા બાળકો છે જે મેડિકલમાં ભણી શકતા હતા એને બીજી કઈ તેજસ્વી ઓપોર્ચ્યુનિટીઝ આપણે આપી શકીએ. એટલે મને તો એવું લાગે છે કે હજુ પણ ટાઈમ છે. આપણે દર વર્ષે જો સપ્ટેમ્બરમાં જ આપણો કાર્યક્રમ ચાલુ કરતા હોઈએ તો આ વર્ષે શા માટે નહીં? અને આ દરેક વખતે આપણે કહીએ કે આ સાલ ચલાવી લઈએ અને આવતી સાલ આપણે ચાલુ કરીએ, તો એ આવતી સાલ કદી આવવાની નથી. એટલે આપણે ભલે છોકરાઓને ક્રુસિફાઈ કરીએ, આપણે સરહદ ઉપર કેટલા બધા સૈનિકોને ક્રુસિફાઈ નથી કરતા? એ શું આપણું ઓપ્શન હોય છે? એ આપણું ઓપ્શન નથી હોતું. એ આપણને બીજા દેશોમાંથી આતંકવાદ જે આપણે ત્યાં આવતો હોય છે એને આપણે સીઝ કરવા માટે એમાં આપણે ઝીરો ટોલરન્સ કરીએ છીએ. તો આ તો અંદરની ઉધઈ કહેવાય કે જેની અંદર તમે ખરાબ ડૉક્ટર તૈયાર કરો છો. એ સોલ્જર તૈયાર જખમી થઈને અંદર આવશે તો એને આ ઓછું ભણેલો ઓછો તેજસ્વી બાળક મારી કાઢશે. એ શું રિસર્ચ કરવાનો હતો? આપણને રિસર્ચ કરે એવા તેજસ્વી બાળકોની જરૂર છે, જે બાળકો થોડાક માટે તેને લાઈનની બહાર ઊભા છે અને એ લોકો ઝંખે છે. આજે ત્રેવીસ લાખ છોકરાના રીઅપિયરિંગમાં માત્ર દોઢ લાખ કે પોણા બે લાખ છોકરા જ હેપી છે, બાકીના બધાને તો ફરીથી ચાન્સ મળવાનો છે. એટલે આપણે રીનીટ કરવી જ જોવે.
એબ્સોલ્યુટલી એબ્સોલ્યુટલી અર્ચાબેનનો આક્રોશ તો એક માતા તરીકેનો આક્રોશ છે અને હોય અને સિસ્ટમની સામે નથી, સિસ્ટમની સાથે.
ના, એક જવાબદાર નાગરિક તરીકે બી મારા છોકરાને બી કદાચ ના ગમે મારા ઓપિનિયન, બરાબર?
બિલકુલ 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 ના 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 ગમે એવું હોય જ નહીં અને ના ગમે ના ચાલે.
એટલે
તમારી વાત સાથે સંપૂર્ણ સહમત, સંપૂર્ણ સહમત કે દાખલો તો બેસાડવો જ પડે, ભય બિન પ્રીત નહીં ગુસાઈ.
એની વાત નથી, પણ અહીંયા સાચું શું છે અને ખોટું શું છે એની વાત છે. હા, ભય તો હોવો જ જોઈએ,
એટલે એ ભય તો નહીં, જો ભય નહીં આવે, આપણે આ લાલિયાવાળી જેને કહેવાય કે લાલિયાવાળી ચલાવતા રહીએ અને આમનું આમ જ જો ચાલતું રહેશે તો સિસ્ટમમાંથી લોકોના ભરોસા ઉઠતા જશે ધીમે ધીમે અને આમાં ન્યાયતંત્ર પણ ક્યાંક કઠેડામાં આવી શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ જશે. એટલે આના કરતાં એવું છે કે નામદાર કોર્ટ પાસે પણ એવી અપેક્ષા છે કે ત્વરિત ન્યાય અને દાખલો બેસાડે એવો ન્યાય એવું મળે અને કંઈક રસ્તો કાઢી શકે.
ત્વરિત તો ચોક્કસ જ કરવો જોઈએ.
અમારા કરતાં ઘણા બધા વિદ્વાન લોકો પાસે અત્યારે જજમેન્ટ પડેલું છે, તો એક સરકાર પાસેથી એક આશા અપેક્ષા કે અર્ચાબેન જેવી ઘણી બધી માતાઓ છે અને ઘણા બધા સંતાનો છે કે જે અત્યારે બિલકુલ ખરાબ પરિસ્થિતિમાં છે, આસમાન આસમાન સે ટપકે ખજૂર પે લટકે, તો એમને ક્યાંક ઉતારો અને બહુ ઝડપથી અમને લોકોને કંઈક નિર્ણય પર લાવો, જેથી કરીને બાળકોની કેરિયર આગળ વધે અને દેશને સારા નાગરિકો મળી શકે.
સાચી વાત છે.
Thank you so much.